हाँ मित्रों तुम जी दई के बीस जूनिश दिवस सुधी सूर्य बार माथी चार राशियों पर चांदी ना रथ पर दौड़ आज त्रन राशिओ सावचेत रहू पड़े कारण के आज त्रन राशिओ सूर्य स्थिति बदलावानी है सूर्य शुभ दृष्टि आज चार राशि पर पड़वा है जेना कारणे चार राशि खुशीओं की भराई जैसे हे चार राशिओना जीवन में खुशीओ आ हाँ मित्रों તમને જણાવી દઈએ કે 22 જૂન ના રોજ સૂર્ય અને બુધનો વૃષભ રાશિમાં યુતિ થઈ રહી છે જેના કારણે બુધાદિત્ય રાજયોગ બની રહ્યો છે જે જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ યુતિને ખૂબ જ ખાસ સંયોગ કહેવામાં આવશે કારણ કે 22 જૂન થી સૂર્ય શુભ ના रथ પર સવારી કરશે અને ચાંદી ના रथ પર દોડશે આ મોટી યુતિનો સીધો પ્રભાવ ચાર રાશિઓ પર પડવાનો છે અને બમ્પર નફો થવાનો છે ત્રણ રાશિઓ છે જેના માટે સાવધાન રહેવું પડશે હા મિત્રો જેઠ મહિનો ફક્ત તહેવારની દ્રષ્ટિએ જ નહીં પણ ગ્રહો અને નક્ષત્રોના દ્રષ્ટિકોણથી પણ ખાસ છે જેઠ મહિનામાં ઘણા મોટા ગ્રહો પોતાની રાશિ બદલવાના છે આ સાથે ઘણા ગ્રહોના જોડાણથી શુભ અને અશુભ યોગ પણ બનવા જઈ રહ્યા છે જે માનવ જીવન દેશ વિશ્વ અને રાશિ પર અસર કરશે મિત્રો જ્યારે સૂર્ય અને બુધનો યુતિ થાય છે ત્યારે બુધાદિત્ય રચાય છે જે ખૂબ જ શુભ માનવામાં આવે છે બુધાદિત્ય યોગથી જે પણ રાશિ પ્રભાવિત થાય છે તે રાશિનું ભાગ્ય રાતોરાત બદલાઈ જાય છે બાવીસ જૂનના રોજ બુધ સવારે દસ વાગીને છત્રીસ મિનિટ વાગ્યે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે જ્યાં સૂર્ય પહેલાથી જ હાજર હશે बुध वृषभ राशि में प्रवेशतांदीना रथ पर सवार थी चार राशियों पर पोता शुभ दृष्टि पाड़े जयरे त्र राशिए सावचेत रहू पड़ शे. तो मित्रों चालो जाए कि सूर्यनो चांदी रथ कई राशि भाग्यशाड़ी अने कई राशि लोग जरूर पड़ी शे तो मित्रों वीडियो में आगे भगवान सूर्य नारायण ना साचा भक्ति भाव थी कमेंट बॉक्स में नो जाप करवो जो ये अने वीडियो ने लाइक करीने चैनल ने सब्सक्राइब करवी जो ये। तो मित्रों चालो जानिए ते राशि विषे नंबर एक सिंह सिंह राशि ना जातको तमने जु दिए के बीस जून ना रोज सूर्य बुद्धनी युति ने कारणे चांदीना रथ पर सवार सूर्य सिंह राशि माटे सकारात्मक साबित छे। हाँ मित्रों कारण के सूर्य देवनी अनंत कृपा तमारा पर सिंह राशि जातको पर वरसवा छे। जेना सफलता दरवाजा खुलवाना छे। खोलवा भाग्य वु चमकशे कारण के आ संयोग राशिना कर्मभाव पर तेथी આ સમય તમારું કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ લાવ્યો છે તમે સેન્સેક્સની સીડીઓ ચડતા રહેશો સૂર્ય દેવના આશીર્વાદથી તમને દરેક કાર્યમાં સફળતા મળશે સૂર્યનો ચાંદીનો रथ તમને ખાસ લાભ આપશે તમે 35 દિવસ સુધી જે પણ કામ પર હાથ મુકો છો તે કામ પૂર્ણ થતું રહેશે સૂર્ય દેવના આશીર્વાદથી જો તમને તમારી આર્થિક સ્થિતિમાં સતત સમસ્યા રહેતી હોય તો મિત્રો મારી આ સમસ્યાનો અંત આવી શકે છે આ સાથે હું તમને જણાવી દઈએ કે આ સમય નોકરી કરતા લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે હા મિત્રો કારણ કે નોકરી કરતા લોકો માટે આ સમય પ્રમોશન મળવાના શુભયોગ બની રહ્યા છે અથવા તેમનો પગારમાં અચાનક વધારો થવાનો છે જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે આ સાથે ਉਹ तमने ਜਣਾਵੀ ਦਈਏ के जे ਲੋਕੋ ਲਾਂਬਾ समय थी ਦੇਵਾਨਾ ਦਬਾਣ へठड़ पीड़ाता हता तो मित्रों आ समय तमारा देवा मुक्ति ना द्वार खोलवानो छे तुमने आ समय तमारा जूना रोकाण नोज लाभ मड़वानो छे हां मित्रों जे लोको कोर्ट केसो थी पीड़ाई रहा छे तenni समस्याओं आ समय दरमियान ओची थती जोवा मड़शे सूर्य चांदी रथ पर सवारी करतो जोवा તમારા જીવનમાં તમને ખાસ લાભ મળવાનો છે એ જ લોકો જો તમે લાંબા સમયથી વ્યવસાય કરી રહ્યા છો અને તમારા વ્યવસાયમાં ઓછો નફો મળી રહ્યો છે તો મિત્રો આ સમયે તમને દિવસે બમણો અને રાત્રે ચાર ગણો નફો મળવાની શક્યતા છે સૂર્યદેવ અને દેવના આશીર્વાદથી તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે જેના કારણે તમે તમારા વ્યવસાયમાં ઘણો વિકાસ કરશો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિની સાથે તમારો વ્યવસાય દેશ અને વિદેશમાં વિસ્તરશે આ સમય દરમિયાન કન્યા કે વરરાજાની શોધમાં રહેલા લોકોનું સ્વપ્ન પૂર્ણ થવાની શક્યતા છે તમારા ઘરમાં ખૂબ જ જલ્દી શુભ ઘટનાઓ બની શકે છે સમાજમાં તમને માન અને પ્રતિષ્ઠા મળશે सूर्य चांदीना रथ पर सवार होवा जीवन में बधी घटनाओं बनी शके छे। तमारा स्वास्थ्य विषय बात करिए तो तमे स्वास्थ्य समस्याओं नो करी रहा हता, अने सूर्य देवना आशीर्वाद थी ते बढ़ी नो अंत आवशे। पात्रिस दिवस सुधी चांदीना रथ पर सूर्य सवारी थी तमने विशेष लाभ मळशे। हाँ मित्रों आ समय खूबज फायदाकारक रहेशे। આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો નંબર 2 કર્ક તમને જણાવી દઈએ કે 22 જૂન થી 35 દિવસ સુધી સૂર્ય ચાંદીના रथ પર સવારી કરશે જે કર્ક રાશિના જાતકો માટે वरदानરૂપ રહેશે હા મિત્રો કારણ કે આ સમય દરમિયાન સૂર્ય તમારી રાશિના 11માં ભાવમાં બુધ આદિત્ય રાજયોગ બનાવી રહ્યો છે આ બી સ્થાનીમાં कर्क राशि देवनी कृपा थी तमारी एक मोटी इच्छा पूर्ण थवानी शक्यता छे। आ समय दरमियान तमारा परिवार साथे ना तमारा संबंधों मजबूत बनशे। जो तमारा जीवन में हती, तो आ समस्याओं रीते अंत आवशे। सूर्य ना रथ पर सवार होवा तमे आ समय तमारा परिवार साथे यादगार क्षणों वितावशो આ સમય સમાજમાં તમારી સહયોગની ભાવના જોવા મળશે જેના કારણે તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે લોકોની નજરમાં તમારો દરજ્જો ઊંચો રહેશે હા મિત્રો સૂર્ય ચાંદીના રથ પર સવાર થવાથી તમને ફક્ત લાભ જ મળશે જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી પોતાના મનમાં રોકાણ કરવાનું વિચારી રહ્યો છે તો મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે તમને પહેલાં કરેલા રોકાણોથી જ ફાયદો થશે તે જ સમયે આ સમયે તમારી સંપત્તિમાં વધારો થવાની સંપૂર્ણ શક્યતાઓ છે સૂર્યદેવની કૃપાથી આ સમયે તમને ફક્ત લાભ જ આપશે તે જ સમયે નોકરી કરતા બધા લોકો માટે આ દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે આ સમયે મે તમારી કાર્યક્ષમતા અને નેતૃત્વ શક્તિમાં વધારો જોશો જેના કારણે તમારો ઉત્સાહ ઊંચો રહેશે હા કર્ક રાશિવાળા લોકો વિદ્યાર્થીઓ ઉપરાંત માસ કમ્યુનિકેશન પત્રકારત્વનો અભ્યાસ કરતા લોકો અભિનય અને રંગભૂમી સાથે સંકળાયેલા લોકોને ઘણો ફાયદો થઈ શકે છે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે હા મિત્રો મિત્રો આ સમય તમારું ઘરમાં શુભ પ્રસંગો બની શકે છે આ સમય પતિ પત્ની વત્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવવાની ક્ષમતા છે સૂર્ય દેવના આશીર્વાદથી તમે આ સમય જીવનમાં સફળતાના દ્વાર પર ઉભા રહેશો વેપારી કર્તા લોકોને વ્યવસાયમાં સારો નફો મળવાની ક્ષમતા છે ભાગીદારીમાં વ્યવસાય કરનારાઓને તેમના સાથીદારોનો સંપૂર્ણ સહયોગ મળશે આ સમયે તમને મુસાફરીથી ફક્ત લાભ જ મળશે મિત્રો સૂર્યનો ચાંદીનો રથ તમને સંપૂર્ણ લાભ આપશે મિત્રો આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો હા મિત્રો આ સમય તમારા માટે વરદાનૂપ સાબિત થવાનો છે નંબર ત્રણ મેષ રાશિના લોકો हूं तमने जानी दऊँ के सूर्य बुधनी युति ने कारण थी जूनिश दिवस सुधी सावधानी रखवी पड़ से हाँ मित्रों कारण के आ युतिरा तीजा भाव में थी रही है जेने अत्यंत अशुभ अ खतरनाक कही शक मित्रों आ समय दरमियान आर्थिक मुश्किल करव पड़ सके ती चिंतित रही सको मित्रों આ સમય તમને તણાવપૂર્ણ સમય આવી શકે છે. સૂર્ય અને બુધના યુતિને કારણે તમારા કાર્યસ્થળમાં ઘણા પડકારોનો સામનો કરવો પડી શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. સખત મહેનત કરવા છતાં પણ તમને ઈચ્છિત પરિણામ મળશે નહીં. આ સમય તમારું પ્રેમ જીવન માટે સારો રહેશે નહીં. પ્રેમમાં તમને છેત્રપેંડી મળી શકે છે. તમારા સંબંધોમાં કડવાશ આવી શકે છે તમારા વૈવાહિક જીવનમાં તણાવ અને સંઘર્ષ રહેશે તમારે ભાવનાત્મક આઘાતમાંથી પણ પસાર થવું પડી શકે છે નોકરી કરતા લોકોને ઓફિસ પોલિટિક્સનો ભોગ બનવું પડી શકે છે તમારે તમારા પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ નકામી બાબતોમાં તમારો સમય બગાડવાનો પ્રયાસ ન કરો હા મિત્રો સૂર્ય અને બુધનો યુતિ તમારા બાળકના સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓ ઊભી કરી શકે છે તમારી આવક ઘટી શકે છે આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે આ સમયે તમારે કોઈ પણ પ્રકારની ભાગીદારીમાં તમારા પૈસા રોકાણ ન કરવા જોઈએ નહીંતર તમને મોટું નુકસાન થઈ શકે છે તમારો પરિવારના સભ્યો સાથે તમારાં મંતવ્યોમાં મતભેદ થઈ શકે છે મિત્રો ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે આવી સ્થિતિમાં તમને સલાહ આપવામાં આવે છે કે દરેક કામ સારી રીતે વિચારીને જ કરો કોઈ પણ પ્રકારના રોકાણમાં જોખમ ન લો અને દરેક મોટો નિર્ણય તમારા પિતા અથવા કોઈ પણ અનુભવી વ્યક્તિ સાથે ચર્ચા કર્યા પછી જ લો નંબર 4 વૃષભ વૃષભ રાશિના લોકો તમને જણાવી દઈએ કે 22 20 જૂન 1925 ના રોજ તમારી રાશિમાં સૂર્ય અને બુધનો સૌથી શક્તિશાળી સંયોજન બનવા જઈ રહ્યું છે જેના કારણે આ સમય તમારું જીવનમાં ખૂબ જ સકારાત્મક પરિવર્તન આવવાનું છે હા મિત્રો આ યોગ તમારા માટે જ્યોતિષની દ્રષ્ટિએ પણ ફાયદાકારક સાબિત થવાનો છે કારણ કે વૃષભ રાશિના લોકો પર સૂર્યદેવની અનંત કૃપા વરસવાની છે बुध અને સૂર્ય તમારી રાશિમાં સ્થિત હોવાથી તમને ઘણો ફાયદો આપશે વૃષભ એક સ્થિર અને આનંદ કેન્દ્રિત રાશિ છે જેનો અધ્યક્ષ ગ્રહ શુક્ર છે આ યોગ ફક્ત માનસિક સ્પષ્ટતા અને આત્મવિશ્વાસમાં વધારો કરશે જ નહીં પરંતુ આ સમય ઘણા લોકો માટે નાણાકીય દ્રષ્ટિકોણથી પણ ફાયદાકારક બની શકે છે હા મિત્રો सूर्य देव हाल में तारी राशि में चांदीना रथ पर सवारी करी रहा छे तेथीज आ समय तमारा जीवन में शुभता लावशे अने तमने तमारा प्रयत्नों में सफलता मरशे। मित्रों तमारा द्वारा करवामा आवेला दरेक कार्यनी प्रशंसा करवामा आवशे जो तमे नौकरी करता हो तो तमारे तमारू स्थान पण बदलवू पड़ी शके छे सूर्यदेवना आशीर्वाद थी બાવીસ જૂન બે હજાર પચીસની શરૂઆત તમારા માટે સારી રહેશે મિત્રો તમને નોકરી અને વ્યવસાયમાં સારા પરિણામો મળશે આ સમયગાળા દરમિયાન તમને તમારી ઈચ્છિત નોકરી મળી શકે છે અને તમને બઢતી પણ મળી શકે છે સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમને સારા પ્રસ્તાવ મળશે તો જ તમને વ્યવસાયમાંથી નફો મળશે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે सूर्य देवना आशीर्वाद थी, तमे आ समय नवा विचारों थी प्रभावित विद्यार्थियों विद्यार्थी आ समय खूबज भाग्यशाली रहे शे, तमने परीक्षा में इच्छित परिणामों मळशे स्वास्थ्य उत्तम रहेश जो तमे तमारा ध्येय पर ध्यान केंद्रित करशो तो तमने चौकस सफलता मळशे ऑफिस में तमने तमारा वरिष्ठ अधिकारी तारी टीम संपूर्ण सहयोग मळशे તમે તમારું ધ્યેય તરફ આગળ વધતા રહેશો તમને સારી અને નવી ઓફર્સ પણ મળશે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમારા જીવનમાં સુખતા આવશે હા મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે 22 માંથી 35 દિવસ સૂર્ય ચાંદીના रथ પર સવારી કરીને તમને ખાસ લાભ આપશે હા મિત્રો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ ઉઠાવવો જોઈએ અને જીવનમાં આગળ વધવું જોઈએ તમને ચોક્કસ સફળતા મળશે નંબર 5 મકર મકર રાશિવાળા લોકો તમને જણાવી દઈએ કે 22 જૂન થી 35 દિવસ માટે ચાંદીના रथ પર સવાર સૂર્ય મકર રાશિના લોકો માટે ખૂબ જ સુવર્ણ સમય લઈને આવી રહ્યો છે હા મિત્રો આ સમય દરમિયાન સૂર્ય દેવના અનંત આશીર્વાદ તમારા પર રહેશે मित्रों, तुमने जणावी दइए के मकर राशिना लोको माटे बुध राजयोग घना लोकाना भाग्य ने उज्जवर बनावी सके छे तुमने जणावी के आ राजयोग आ राशिना पांचवा भाव मा बनी रहयो छे आ मा आ राशिना लोको आध्यात्मिकता तरफ झुकाव धरावता होय सके हाँ मित्रों आ विस्थिति मा मित्रों परिवार साथे धार्मिक यात्राओ पर जाई सको आ साथे તમે કોઈ વસ્તુ વિશે વધુ ઉત્સુક બની શકો છો જે તમારી સર્જનાત્મકતામાં વધારો કરી શકે છે તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ ફાયદાકારક હોઈ શકે છે હા મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષા કે બોર્ડ પરીક્ષામાં સફળતાની શક્યતા ખૂબ જ વધારે છે મિત્રો તમને અચાનક નફો મળી શકે છે તમને વ્યવસાયમાં પણ અણધાર્યો નફો મળી શકે છે પરંતુ તમારે તમારું સ્વાસ્થ્ય પ્રત્યે થોડું ધ્યાન રાખવાની જરૂર છે કારણ કે આ સમય ચંદ્રની સ્થિતિ તમારા જીવન પર નકારાત્મક અસર કરશે તેજ સમય અમે તમને જણાવી દઈએ કે મકર રાશિના જાતકો દરેક કાર્ય ખૂબ વિચાર કર્યા પછી કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારો જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે તમે તમારા માટે નવા કપડાં નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો ઉપરાંત જો ખાનગી નોકરી કરનારાઓ નવી નોકરી શોધી રહ્યા છે તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો સૂર્યદેવના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર પરિણામ મળશે ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો તમે સાંજનો સમય કોઈ ધાર્મિક સ્થળે વિતાવશો હા મિત્રો એવું કહેવું ખોટું નહીં હોય કે સૂર્ય પાત્રીસ દિવસ સુધી ચાંદીના રથ પર સવારી કરીને તમને લાભ આપી રહ્યો છે હા મિત્રો સમયનો પૂરો લાભ લો અને જીવનમાં આગળ વધો સમય તમારા માટે ફાયદાકારક રહેશે નંબર છ મીન મીન રાશિના લોકો તમને જણાવી દઈએ કે બુધ અને સૂર્યની યુતિ જે બાવીસ જૂનથી પાંત્રીસ દિવસ સુધી ચાલશે મીન રાશિના લોકો માટે ખૂબ જ અશુભ અસરો જોવા મળશે હા મિત્રો આ સમય દરમિયાન તમારે સાવચેત રહેવું પડશે કારણ કે બુધ અને સૂર્ય તમારી રાશિનું નવમા ઘરથી રક્ષણ કરવાના છે જેના કારણે તમારે આ સમયે માનસિક દબાણનો સામનો કરવો પડી શકે છે આ સમયે તમારા કામનો બોજ વધી શકે છે જેના કારણે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે આ સમયે જે કોઈ પણ પોતાની નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યું છે મિત્રો તમારે આ સમયે સાવચેત રહેવું જોઈએ જો તમે સમય પસાર થવાની રાહ જોશો તો તે તમારા માટે સારું સાબિત થઈ શકે છે તે જ સમયે આ સમય દરમિયાન તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે નાના કાર્યોમાં પણ તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે ઉપરાંત આ સમય પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર કેટલીક આડસરો જોવા મળી શકે છે આ સમયે સૂર્ય बुद्ध अ भूत ग्रहनी युति तमने मुश्किली में मुकश तमने पैसा संबंधित बाबतों में सफलता मी शे परुरा जूना दुश्मनों तमने परेशान करी छे, अने तमारा वैवाहिक जीवन में अस्थिरता बिनजरूरी शंकानी लागण ऊबी थी शे हाँ मित्रों परिणित लोग आ समय घर की शांति विषे चिंतित हो હા મિત્રો સૂર્ય અને બુધનો યુતિ તમારા લગ્નજીવનમાં ગેરસમજણોને જન્મ આપી શકે છે આ સમયે તમારા જીવનસાથી સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે અને તમારા પ્રેમી વચ્ચે કેટલીક ખોટી લાગણીઓ પણ ઊભી થઈ શકે છે સંબંધોમાં ગેરસમજને કારણે આ સમયે સંબંધ તૂટવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે જે તમારે ધ્યાનમાં રાખવું પડશે તમારે આ સમય આવી કોઈ પણ બિનજરૂરી બાબતો વિશે તમારું મનમાં શંકાની લાગણી પેદા કરવાનું ટાળવું જોઈએ હા રાશિના લોકો મિત્રો જે કોઈ લાંબા સમયથી રોકાણ કરવાનું વિચારી રહ્યા છે તો મિત્રો આ સમય સાવચેત રહો સમય પસાર થવાની રાહ જુઓ તે પછી તમારા પરિવારના સભ્યના અભિપ્રાય પછી જ રોકાણ કરો તે તમારા માટે સારું થઈ શકે છે આ સમયે તમને તમારું अटकेला पैसा उपाड़वामा મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે મિત્રો તમારા આ સમયે સૂર્ય અને બુધના જોડાણથી બનેલા બુધાદિત્ય રાજયોગથી ખૂબ काळजी રાખવી પડશે કારણ કે આ રાજયોગની વિપરીત અસર તમારા પર જોવા મળી શકે છે હા મિત્રો આ અસરને ઘટાડવા માટે તમારા તાંબાના વાસણમાં ગોળ ભેળવીને સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરવું જોઈએ તમને ચોક્કસપણે લાભ મળશે અને તેની અસર પણ ઓછી થશે નંબર સાત તુલા તુલા રાશિના લોકો તમને જણાવી દઈએ કે બાવીસ જૂનથી પાંત્રીસ દિવસ માટે બનેલ સૂર્ય અને બુધનો યુતિ તમારા માટે ખતરનાક સાબિત થવાનો છે હા તુલા રાશિના લોકો કારણ કે આ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધવાની શક્યતા છે બુધ્ધ સાથે સૂર્યનું આગમન તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે હા મિત્રો આ સમયગાળા દરમિયાન તમારે નાણાકીય ક્ષેત્રમાં પણ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે જે લોકો આ સમય પૈસા રોકાણ કરવાનું વિચારી રહ્યા છે મિત્રો આ સમયે તમારો વિચાર બદલો અને સમય પસાર થાય તેની રાહ જુઓ તે તમને લાભ આપશે મિત્રો જે લોકો આ સમય મુસાફરી કરવાનો વિચારી રહ્યા છે મિત્રો તમારા આ યાત્રામાં સાવધાની રાખવી પડશે કારણ કે તમારે મોટો નુકસાન સહન કરવો પડી શકે છે કારણ કે આ સમય અકસ્માત થવાની શક્યતા છે તુલા રાશિના લોકોને આ સમય લગ્ન જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે આ સમય પરિણિત લોકોના ઘર ખર્ચમાં વધારો થવાની શક્યતા છે જના કારણે આ સમય તમારી માનસિક સ્થિતિ બગડી શકે છે. પતિ-પત્ની, બચ્ચે અંતર વધી શકે છે. પરિવારમાં ખુશીનો અભાવ હોઈ શકે છે, જેના કારણે તમારી માનસિક ચિંતાઓ પણ વધશે. તમે સામાજિક દબાણથી પરેશાન રહેશો. મિત્રો, આ સમય પેટ સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ થવાની શક્યતા છે, જો કે તુલા રાશિના કેટલાક લોકોને કારકિર્દીના ક્ષેત્રમાં પ્રગતિ મળી શકે છે. જે લોકો જે લોન લેવાનું વિચારી રહ્યા છે તો મિત્રો જો તમે થોડા સમય માટે રોકાઈ જાઓ તો તમને સારો લાભ મળી શકે છે કારણ કે 14 જુલાઈ ના દિવસે સૂર્ય વૃષભ રાશિ છોડીને ઉચ્ચ રાશિમાં भ्रमण કરશે જેના કારણે તમને સારો લાભ મળશે હા મિત્રો મિત્રો આ સમયે સૂર્ય અને બુધના અશુભ પ્રભાવને ઘટાડવા માટે સૂર્યની પૂજા કરો અને દર રવિવારે નિયમિતપણે સૂર્યની પરિક્રમા કરો તો મિત્રો આ ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના માટે સૂર્યનું ચાંદીના રથ પર સવાર થવું અત્યંત ફાયદાકારક રહેશે તો મિત્રો તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો जो तमने महिति गमी हो तो कॉमेंट बॉक्स में दिलथी जय सूर्यदेव महाराज लखो वीडियो ने लाइक करो अने चैनल ने सब्सक्राइब करो आभार